સીતારામ બધાયને. સન્ડે is holiday, રવિવારની રજા અને આરામની મજા. આરામ તો સફાઈ અભિયાન કરતા હોય. દૈણા દરતી હતી, દરતી દરતી ઘંટી અચાનક બંધ થઈ ગઈ. કારીગરને બોલાવ્યો તો કે કાલ હમી થાહે. હવે અધૂરું મૂકવું પડ્યું અને વળી સફાઈ અભિયાનમાં પાછી લાગી ગઈ. એક બે ડબરા દરાણા ને થોડુંક રહી ગયું ને એવું બધું થયું. કાલે વાત. હવે આ ઉપરથી આપણે નક્કી કરીએ કે ચાલુ ઘંટી અચાનક બંધ થઈ ગઈ, ચાલતી ચાલતી. હાવ બંધ ન ચાલુ થઈ હોય તો આપણે ચાલુ ન કરીએ. ધાર્યું ધણીનું થાય, આપણા આયદરા અધૂરા રાખે ઈશ્વર, અને ન ધાર્યું હોય કરી દે એ ઈશ્વર. એટલે બધાય કામ એને હોપીને હાલીએ તો લગભગ વાંધો ન આવે. બધા જે છે ને ઈસુ ધર્મની અંદર ઈસુ ખ્રિસ્ત એમ કહે છે કે હું ભગવાનનો સેવક છું, મારા પરમપિતા, એમ પરમપિતાના આદેશથી હું આમ કહું છું. પછી બીજા ધર્મની અંદર એમ કહે છે કે હું એનો સેવક છું. આ બધા સેવક કહે. ભગવદ્ ગીતા એક જ એવી છે કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે હું ખુદ ભગવાન છું. તો આવા ભગવાનની જેવી મરજી, એના વિના તો પાંદડું હલે નહીં. એટલે મારી ઘંટી બંધ થઈ ગઈ, એની મરજી હશે કે જોશના હવારની દોડાદોડી કરસ ને હવે શાંતિથી બેસી જા. આજે છે ને કિચન અડધું સાફ કર્યું તો એ અડધું રહી ગયું. ડબરા ને ડબલ્યુ મોટા મોટા ડબરા હતા ને એ સાફ કર્યા. નાના રસોડું હવે ખાલી સ્ટેન્ડ ને એવું બધું રહ્યું નાના ડબરા. બહેનોને સફાઈ અભિયાન વિના ગમે નહીં, સારું હવાય નહીં ને ગંધારું ગમે નહીં, એટલે કંઈક ને કંઈક ઉકેલીને રજા હોય એટલે બેઠા હોય. કાલે વિડીયો નહોતો મૂક્યો મેં, કાલે હું થાકી ગઈ હતી, સુપરવિઝન કરવા ગઈ હતી, પરીક્ષા હતી ને તો મોડી મોડી 4 વાગે તો આવી, આવીને પછી બધું કામ પડ્યું હતું એ કર્યું, થાકી ગઈ, પછી આળસ થઈ ગઈ વિડીયો બનાવતા, એટલે કાલ નહોતો મૂક્યો. એક બેન કહેતા હતા કે તમે વિડીયા નથી મૂકતા. મૂકું જ છું બેન રેગ્યુલર વિડીયા, એટલે તમારે કદાચ નોટિફિકેશન ના આવતું હોય તો સર્ચ કરીને જોઈ લેવું. હું વિડીયા ચાલુ જ રાખું છું બે ચેનલની અંદર, Joshnaben education અને આરજે ઓડી. આજે હું છે ને તમને એક સરસ મજાની વાત કહીશ. વાત બધી સરસ જ હોય પણ ગળે ઘૂંટડો ઉતરે તો થાય. હવે આ વાત જે છે ને એ આપણા ઘરને બહુ લાગુ પડે. એક કુંભાર હતો. એટલા કુંભાર જે છે એનું કામ જે છે એ માટલા, તાવડી, આવું બધું, ગરબા, કોળિયા આ બધું બનાવે ચાકડા ઉપર. એટલા સરસ બધા ગોળા ને બધું બનાવતો હતો. અને એના બનાવેલા માટલા એટલે પેલો નંબર, એમ એવા સરસ માટલા બનાવે. અને પાણી જે છે એ એકદમ ઠંડુ હિમ જેવું પાણી થાય. હવે આપણે ફ્રીજ છે, પહેલાં ક્યાં ફ્રીજ હતી? ગોરાનું મહત્ત્વ બહુ હતું પહેલાં. હવે તો આપણે કોકના ઘરની અંદર જઈએ તો માટલું લગભગ રાખતાય નથી, સીધો આરોથી સીસા પાણીની અંદર ફ્રીજમાં મૂકી દઈએ. અને હા, આજે મારે તમને એક બીજું કહેવું હતું કે ગોઠણના દુખાવા હોય, ગોઠણના દુખાવા, આપણા હાથ પગની કોણીઓના દુખતી હોય, આપણા હાંધા દુખતા હોય. આનું એક મોટું રીઝન એ છે, ખાલી ડાયાબિટીસ જ નથી હો. ડાયાબિટીસથી કંઈ આટલું બધું ન દુખે. ડાયાબિટીસ તો એની તમે દવા લ્યો એટલે એ કંટ્રોલમાં રહે. આરઓનું પાણી છે, તમે સીધે સીધું આરઓનું પાણી પીવો એટલે આરઓ બધું જે મિનરલ હોય ને બધું કાઢી નાખે, એના જે પોષક તત્વો હોય. મૂળિયાના જમીનની અંદર ઘણા બધા પોષક તત્વો જે આપણને કેટલા બધા મળતા હોય, એટલે સીધું પાણી જે છે એ જમીનમાંથી આવે. તમે જુઓ કે તમે તમારા ફિલ્ટરનું પાણી જે છે ને માટલું વિસરી અને ક્યારેક વિચાર થાય તો તમારા છોડવાને પાજો, એ છોડવો બળી જાહે. પછી પશુ પક્ષી એ આ પાણી નહીં પીએ. પછી તમે ક્યાંય પણ આરો ફિલ્ટર કરેલું પાણી જે છે એનાથી કંઈ અનાજ એ ઉત્પન્ન થતું નથી. સીધું પાણી જે ઈશ્વર દ્વારા રચિત આપણને મળે છે એની અંદર ભરપૂર પોષક તત્વો રહેલા હોય છે. અમારે આરોનું કનેક્શન છે ને, મીઠા પાણીનું કનેક્શન અમારે છે નહીં, લીધુંય નથી. મારે ટાઈમ ન હોય ને આપણે પાણીનું ખોટે ખોટું રાખીને શું કરવું? ટાણે કટાણે પાણી આવે, કાંઈ પાણીનો ધડો જ ન હોય કોઈ દી કે એક ટાઈમ પાણી આવે. એટલે આરોનું પાણી હું કેટલામાં યુઝ કરું, ખાલી રસોઈ પૂરતું કે કંઈ એવું બાફવાનું કે હોય ને તો. બાકી બધું જે છે ને એ સીધું પાણી મોટર પાણીની ભરી ટાંકો 15 દી મહિને દી વિચરી અને એ પાણી આપણે ભરી રાખીએ. ઢાંકેલો ટાંકો હોય એટલે કાંઈ પાણીમાં લગભગ થતું નથી ને ગાળી નાખીએ પછી પાણી. એ પાણીથી આપણા હાથ પગ ના દુખે. પાણીની વાત આવી એટલે મને પાછું યાદ આવી ગયું. તો પાણી ભાવતું નથી એમ કે મારી બેન એમ કે મને આરો સિવાય પાણી ન ભાવે, એના ગોઠણ દુખે, રાડું નાખતી હોય. એટલે આ બધા કારણ એ છે. હજી નાના બાળકોને તો વાંધો ન આવે, અત્યારથી નાના બાળકોને તો બિલકુલ આરાનું પાણી ન પીવડાવવું. એને સીધે સીધું જે છે ને એ આપણે મોટર ચાલુ કરીને પાણી આવે ને એના ગાડી એવું હોય તો સહેજ ગરમ હેતુ હેતુ કરી નાખવું, બાકી આરોનું પાણી ન પીવડાવવું. એ એના માટે બહુ ભયાવહ છે. આ બધા ધીમા ધીમા ઝેર છે. આપણે કોઈ તરસ છીપાવે ચોક્કસ આપણી, પણ તમને પોષક તત્વો બધા તમારા છીનવાઈ જાય એટલે કાંઈ તમને મળે નહીં. તો આપણે વાત કરતા હતા કુંભારની. કુંભાર જે છે ને એ માટલા એટલા સરસ બનાવતો હતો કે એવું સરસ મજાનું ઠંડુ પાણી થાય. એક દિવસ જે છે એ રાજા ત્યાંથી નીકળો અને એણે જોયું માટલા બનાવતા કુંભારને અને પાણી પણ પીધું. એટલું સરસ પાણી ને એટલા સરસ એને માટલા ગઈમાં ઠંડુ પાણી એની અંદર થતું હતું ને પાણી જરા પણ વેસ્ટ માટલામાંથી નહોતું જાતું. એટલે રાજાને બહુ ગમ્યું. રાજાએ કીધું કે આવો હોશિયાર કુંભાર અને એ ગામડામાં પડ્યો છે, આવા કુંભારને તો મારા રાજ દરબારની અંદર જરૂર છે. એટલે એ લઈ ગયો એને. કુંભારે ખુશ, રાજાએ ખુશ. માટલા બનાવવાનું કામ ચાલુ ધોમધોકાર. કુંભાર શરૂ શરૂમાં તો બહુ ખુશ થયો ને માટલા બનાવતો હતો, એવા સરસ માટલા બનાવે. ધીમે ધીમે રાજાને વિચાર આવ્યો કે હજી જે છે ને આને ટ્રેનિંગની જરૂર છે, અને આવા માટલા બનાવે ને આનાથી વધારે ટ્રેનિંગ આપું ને તો આ વધારે સારા માટલા બનાવે. એટલે એને એની ઉપર એક સુપરવાઇઝર રાખ્યો.
કુંભાર ઉપર. હવે આ સુપરવાઇઝર જે છે ને આની ઉપર ટેડ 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 કરી રાખે, આમ જરાક આને આમ કરને, જરાક આને આમ કરને, જરાક આમ કરીશ તો આમ થાય, જરાક તું આવું કરને. પછી કુંભારને હાડું ગમે નહીં કે હું વર્ષોથી એલા માટલા બનાવું, આમાં મારે શું ટ્રેનિંગ લેવાની હોય ભાઈ, આ તો મારું કામ છે ને મારો આ જન્મસિદ્ધ ધંધો છે, આમાં મને શીખવાડવાનું કંઈ ના હોય, કંઈ નવું હોય તો બરાબર છે, હું શીખું. પણ કુંભારને હવે ઠીક છે કે રાજાએ બોલાવી નહીં, કંઈ રાજાએ રાખ્યો છે, એટલે માટલા જે છે ને એ આ કચકચ એને અનુકૂળ નહોતું આવતું ને એટલે માટલામાં ફોલ્ટ આવવા માંડ્યો. ઉલટાનો સુપરવાઇઝર આવ્યા પછી બનતા સારા બનતા માટલા ખરાબ બનવા માંડ્યા. રાજા વિચારમાં પડી ગયો કે આ કેમ તમે આવું કરો છો, એ કે ઉપર સુપરવાઇઝર છે અને તમે સારા માટલા બનાવતા નથી. કુંભાર બિચારો દબાય એટલે કંઈ બોલે નહીં કે રાજાને કેમ કેવું મારે કે તમે આ માથે રાખ્યો છે ને એ મારો મગજનો બગાડ કરે છે, આ મને કંઈ સુધારવા દેતો નથી, મારી ઈચ્છા પ્રમાણે માટલું બનતું જ નથી તો માટલું સારું ક્યાંથી બને. પણ રહેતા રહેતા એક વખત રાજા છે ને એ બહુ ગરમ થઈ ગયો. એટલે આજ તો કુંભાર કે કામ બહુ થાય તો મારી નાખશે ને મને, આ આવું બી બીને રહેવું એના કરતાં તો મારી નાખે એ સારું, છુટકારો થઈ જાય મારો, બીજું હું. એટલે રાજાને જ્યારે ખીજાવા માંડ્યો ને ત્યારે કુંભારથી રહેવાયું નહીં કે મહારાજ માફ કરશો, પણ મને માટલા જે છે ને એ મારી ગળથુથીમાં પીવડાવેલું છે, મારું જે વ્યવસાય છે એને મને સારી રીતે આવડે છે, તમે આ રાખ્યો છે ને મારી ઉપર તમારો અધિકારી, એ મને મારી રીતે માટલા બનાવવા જ નથી દેતો. તો હું જે માટલા બનાવતો હતો ત્યાં સુધી હારા જ હતા અને તમે જ વખાણ કરીને તમારા રાજ દરબારની અંદર મને લઈ આવ્યા હતા, તો હવે આ માથે કચકચ કરે છે ને એટલે મારાથી કંઈ કામ છે ને સુધરતું નથી. કુંભારે કહી જ દીધું. રાજા સમજી ગયો કે સાચી વાત છે. હવે રાજા ઓલા અધિકારીને હટાડી દીધો ત્યાંથી અને પાછું ફરીથી કીધું કે હાલ વાંધો નહીં, મારી ભૂલ છે, બસ હવે આપણે આ અધિકારીને રાખવો નથી. રાજાને એની ભૂલ સમજાઈ ગઈ, ફરીથી જેવા માટલા કુંભાર બનાવતો હતો ને એવા ફરીથી પાછો એ બનાવવા માંડ્યો અને એનું યથાવત કામ ચાલવા માંડ્યું. હવે આપણે આમાંથી શું શીખવાનું છે ખાસ, કે આપણા ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ કામ કરતી હોય, હવે સાસુ ને વહુ બે હોય, હવે વહુ જે છે ને એ કામ કરતી હોય, એટલે કે કામ કરતી હોય ને તો માથે અદબ પાડીને ઊભાય, હું તો એમ કહું કે ઊભાય નહીં, આઘું વયું જવાય જેવું કરે એવું. અને કદાચ જો આપણનાથી રહેવાતું ના હોય ને તો છાનું મૂનું જોવાય, પણ કચકચ ના કરાય, એને શીખવા દેવાય અને એને આવડતી જ હોય ને એ વસ્તુમાં આપણી ડાયપ ન કરાય. તમે અત્યારે ડાયપ કરો છો ને એ માણસને ગમતું નથી, અને નથી ગમતું ને એને કારણે કજિયા કંકાસ થાય છે. હવે પેલાના વહુ જે છે ને સહન કરી લેતી ને હવે તો તળને ફળ કે તો મારે નથી પોહાતું, નથી રહેવું, તમે તમારા માર્ગે હું મારે માર્ગે. એટલે વિભક્ત કુટુંબ જે છે એ વધારે અત્યારે અસ્તિત્વમાં આવ્યા છે.
વધારે પડતું કોઈના કામની અંદર દખલગીરી, વધારે પડતી કચકચ અને આપણને જ સારું આવડે છે એવો અહમ, આ બે ત્રણ વસ્તુ આપણે આપણા મનની અંદરથી કાઢી નાખીએ ને તો લગભગ સ્મૂથલી બધું ચાલ્યું જાય. પરંતુ અહમ <laughs> છે ને એ કોઈનો જાતો નથી કે મને જ આ સંસારમાં બધી મને જ ખબર પડે છે, મને જ બધું આવડે છે અને હું કહું એમ જ બધું યોગ્ય હોય, બાકી કોઈને કંઈ ખબર પડતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક મનની અંદર જે ઝેરના ઝાડવા ઉત્પન્ન થાય. આ ઝેર જે છે ને એ ધીમી ગતિએ ભેગું થતું હોય, ધીમે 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 કરતા માણસને એક દિવસ જે છે ને એ ઉછાળો આવે. વિષ વૃક્ષ આપણે ખુદ રોપીએ છીએ. એટલે અત્યારે તો તડફડનો જમાનો છે, સાસુએ મૂંગા રહેવાનો વારો છે, હવે બોલવાનો સમય એવો છે. આપણે પોહાય તો રહેવું ભેગું, નહીંતર નોખું થવું અને થઈ જાવું, પણ કજિયાના મોં કાળા, નહીંતર પછી કુંભારની જેમ માટલા થઈ જાય બંધ અને આપણું સજેશન એમનેમ જ રહીએ અને આપણા લાખના વેણ પાણીમાં ન જાય. આપણી હોશિયારી, આપણી આવડત, આપણું જ્ઞાન, પછી આપણી અંદર રહેલા ગુણો, પછી આપણે કરેલી સહનશક્તિ અથવા તો આપણે મેળવેલી સફળતા, આ બધું આપણા પૂરતું સીમિત રહે ને ત્યાં સુધી સારું છે. જો તમે એને બીજાને બતાવવા ગયા, ખાસ કરીને તમારા પરિવારજનોને, તો એને આ વાત ગમશે નહીં. વાસ્તવિક છે, સ્વાભાવિક છે. એક ઉદાહરણ હોય કે એક ઘરની અંદર દેરાણી અને જેઠાણી બે હોય, તો દેરાણી મોડી એવી હોય, 5 વર્ષ, 2 વર્ષ, 10 વર્ષ જેટલું ડિસ્ટન્સ હોય એટલું, અને જેઠાણી જે છે એ મોડી જ આવી હોય. જેઠાણી એમ ન કહી શકે કે અમે ઢહેડા કરી કરીને મરી ગયા, હવે તમારો વારો. દેરાણી એને ન કીધું હોય કે તું વહેલી આવી જા ભાઈ, એ મોટી હતી ને હું પહેલાં પરણીને આવી તો એના હિસ્સામાં જે કામ કરવાનું એ તો એ કરવા કરે તો એ જ થાય ને, ત્યારે થોડી દેરાણી કંઈ એને મદદ કરવા આવે. તો હવે દેરાણી એવી છે તો હિસ્સો તો ત્યારે બધો હરખો જ હોય, બધાએ ભેગું હપી મળીને કામ કરવું પડે. આ હું પદની ભાવના જે છે એ કોઈ ન દેરાણી રાખી શકે કે ન જેઠાણી રાખી શકે. યુગ બદલાય, વિચારો બદલાય, પરિવર્તનશીલ સમાજ છે. હવહોના વિચારો હવહોને યોગ્ય લાગતા હોય, એટલે આપણા વિચારોને આપણે કોઈ ઉપર થોપી ના દઈએ. મને એમ થતું હોય કે આ મારી વાત સાચી છે, બીજાને એમ થતું હોય કે એની વાત સાચી છે, તો જેની વાત સાચી હોય એ સાચી રાખે. આપણે આપણી વાતને સાચી કરવા માટેના કોઈ પણ પ્રયત્ન કરાય નહીં, એ આપણા પૂરતી સીમિત રખાય. એટલે લગભગ મને લાગે છે કે 95% કજિયા જે છે એ ઓછા થઈ જાય. હાલ જે છે ને માણસ ડિપ્રેશનની દુનિયામાં જીવે છે. અત્યારે બાયું લગભગ કામ કરે છે, કોક 50% લગભગ કામ કરતી મને લાગે છે થઈ ગઈ છે. દીકરીઓ તો અત્યારે લગભગ કામે ચડી ગઈ છે અને લેડીઝ એ કામ કરે જ છે. પછી થાયકું હાયરું માણસ જે છે એ ઘરે આવ્યું હોય અને તમે આદમના વખતની ઉખેરીને બેહો, આપણે કે મેં સાસુ હોય દાખલા તરીકે હું જ હોય તો હું એ કે મારી વહુ હોય એને કીધે રાખું કે મેં આટલા ઢહેડા કર્યા ને મેં આટલા ઢહેડા કર્યા ને વહુએ નહોતું મને કીધું કે તું આટલા બધા ઢહેડા કર, મેં મારી પ્રજા માટે કર્યા ને મારા પરિવાર માટે કર્યા. વહુને આપણે લઈ આવ્યા ને આવ્યા. હવે એના હિસ્સામાં હશે, સમજદાર હશે તો એ કરશે, એના ઘરને હરખી રીતે સાચવવા આપણાથી બનતા પ્રયત્ન આપણે કરી નાખ્યા. હવે એને એના ઘરની પ્રગતિ જોતી હશે તો એ બચાવશે, રાખશે અને યોગ્ય રીતે હાલશે. અનુકૂળ આવશે તો ભેગા રહે ને અનુકૂળ નહીં આવે તો નોખા થઈ અને આશીર્વાદ આપવાના કે ભગવાન તમને સુખી રાખે. બાકી આપણે વિશેષ અત્યારે કોઈને જ્ઞાન આપવાનો જમાનો છે નહીં, એટલે શાંતિથી પાંચ જે છે એ માણસ સાંભળે એવા કોઈ પણ પ્રકારના આપણા પ્રયત્ન હોવા જોઈએ નહીં. બને એટલા ચૂપ રહેવામાં, મૌન ધારણ કરી લેવામાં બહુ મોજ છે. હું એક વિડિયાના સમયે બોલું છું, આવક છે એટલે, અને એક બોલું છું મારા શાળામાં કે મારે ત્યાં ભણાવવું પડે. બાકી લગભગ હવે ઘણા સમયથી મેં મૌન ધારણ કરી લીધું છે કે બોલવાનું જ નહીં. જ્યાં પણ જઈએ ત્યાં જવું પડતું હોય, આમ આમ હાલે એમ જ ના હોય તો જ જવાનું, અન્યથા અને જઈએ તો એ ચૂપ રહેવાનું, બિલકુલ એક શબ્દ નહીં ઉચ્ચારવાનો અને સાંભળવાનું. જેટલું સાંભળીએ ને એટલી સમજણ વધે, એટલે એમાં મજા છે. આ મારો ખુદનો અનુભવ છે. આપને શાંતિ મળે અને માણસની અંદર કેવી કેટલી બુદ્ધિ છે અને માણસના કેવા કેવા વિચારો છે ને એની પણ આપણને ખબર પડે. તો આવા વિચારો સાથેનો આજનો આ વિડીયો પૂર્ણ કરું. જો તમને પણ આવા વિચારો મારા ગમતા હોય તો ચોક્કસ કમેન્ટ કરજો અને વિચાર યોગ્ય ન હોય તો સજેશન આપવા વિનંતી, પણ ખોટી મગજની નસું અમુક જે ખેંચે છે એ ખેંચતા નહીં. આવજો, સીતારામ.